રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને આ કમોસમી વરસાદ પડતાની સાથે સમગ્ર રાજ્યમાં માવઠાની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે હવે વધુ એક માવઠાની આગાહી કરવામાં આવી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત માવઠાની આગાહી આપવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમરેલી, પોરબંદર, દ્વારકામાં કમોસમી વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે, તો કચ્છ સહિત રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની આગાહીના લીધે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. હવામાન વિભાગે ભર શિયાળે વરસાદની આગાહી કરતા ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. દરિયા કિનારાના વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. અત્રે જણાવી દઈએ કે છેલ્લા બે દિવસથી ઠંડીનો પારો પણ ગગડ્યો છે. અત્યારે ગુજરાતના વિવિધ શહેરોમાં તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટ્યું છે. ત્યારબાદ આ બધાની વચ્ચે હવે વરસાદની આગાહી કરાઈ છે. ભેજ સાથે પવન આવતા વરસાદી માહોલ રહી શકે છે, તેમજ ઉત્તર પૂર્વના પવન અને ભેજને લઈને ક્યાંક વરસાદી ઝાપટા પણ પડશે. સૌથી ઓછું તાપમાન નલિયામાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી આસપાસ નોંધાયું છે. વધુમાં કહીએ તો અમદાવાદમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. પવનની ગતિના કારણે આજે ઠંડીએ ભારે ચમકારો પણ જોવા મળ્યો છે. આગામી ત્રણ દિવસ બાદ તાપમાનમાં એક ડિગ્રી ઘટાડો થઈ શકે છે તેમ પણ હવામાન વિભાગે જણાવ્યું છે. શિયાળાની સિઝન શરૂ થયા બાદ ધીમે ધીમે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. ગુલાબી ઠંડીનું જોર વધતા લોકો તાપણાનો સહારો પણ લેતા જોવા મળ્યા છે, જ્યારે બીજી તરફ કેટલાક લોકો ઠંડીમાં પર્યટક સ્થળો પર પણ ફરવા જવાનું પસંદ કરી રહ્યા છે. જો કે વહેલી સવારે ગુલાબી ઠંડીમાં મોર્નિંગ વોક માટે જતા લોકોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, તો વળી કેટલાક લોકો ઠંડીનું પ્રમાણ વધતા ઘરમાં જ પુરાઈ રહેવાનું પસંદ પણ કરી રહ્યા છે. રાજ્યમાં ગુલાબી ઠંડી દસ્તક દેતા ખેડૂતોમાં એક અલગ આનંદ છવાયો છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.